નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના 244 જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ માટે દિલ્હીમાં હાઈ લેવલ બેઠક મળી છે. ગૃહ મંત્રાલયમાં થયેલી બેઠકમાં રાજ્યોના મુખ્ય સચિવો, સિવિલ ડિફેન્સ ચીફ તેમજ અનેક ઉચ્ચ અધિકારીઓએ ભાગ લીધો હતો. આ મોક ડ્રિલ આવતીકાલે એટલે કે 7 મેથી શરૂ થવાની છે.
અત્રે ઉલ્લેખનીય છે કે લખનઉ, શ્રીનગર અને મુંબઈમાં તો આજથી જ પોલીસ અને એસડીઆરએફ સહિતની બચાવ ટીમોને યુદ્ધ દરમિયાન બચાવ માટેની તાલીમ પણ આપવામાં આવી રહી છે, ત્યારે મોકડ્રીલ દરમિયાન હવાઈ હુમલાની ચેતવણી આપતી સાયરન વગાડવામાં આવશે. ગાંધીનગર અને દિલ્હીમાં ગૃહ મંત્રાલય હેઠળ આવતા સિવિલ ડિફેન્સ મોકડ્રીલને લઈને ઉચ્ચ સ્તરીય બેઠકો પણ યોજાઈ હતી. દિલ્હીમાં કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહનના નેતૃત્વ હેઠળ યોજાયેલી બેઠકમાં વિવિધ રાજ્યોના મુખ્ય સચિવો, નાગરિક સંરક્ષણના વડાઓ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી. કેન્દ્ર સરકાર દ્વારા આવતીકાલ તારીખ 7મી મેના રોજ દેશના 244 જિલ્લાઓમાં મોકડ્રીલ યોજવાનો નિર્દેશ આપ્યો છે, જેમાં ગુજરાતના પણ 19 જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ મોકડ્રીલમાં નાગરિકોને હુમલાની સ્થિતિમાં સ્વરક્ષણની તાલીમ આપવામાં આવશે, જેમાં હવાઈ હુમલાની ચેતવણી માટે સાયરનનો ઉપયોગ થશે. દેશમાં આવી સિવિલ ડિફેન્સ મોકડ્રીલ 54મા વર્ષે યોજાઈ રહી છે, જે છેલ્લે 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન થઈ હતી. મોકડ્રીલ દરમિયાન મોબાઈલમાં જાહેર સ્થળો જેવા કે bus stand, railway station, mall અને બજાર જેવા ગમે તે જગ્યા ઉપર સાયરનો વાગશે, જે રાષ્ટ્રની જનતા માટે યુદ્ધ માટે સજ્જ થવાની તૈયારી માટેનું સિગ્નલ હશે. દેશમાં છેલ્લે 1971ના વર્ષમાં સાયરન વાગી હતી, જે હવે 54 વર્ષ બાદ દેશમાં ફરી એકવાર સાયરન ગુંજી ઉઠશે. ગુજરાતના 15 જિલ્લાઓમાં પણ આવતીકાલે યોજાનાર મોકડ્રીલની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, જે અંતર્ગત ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ જોડે મહત્વપૂર્ણ બેઠક યોજીને સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. આ મોકડ્રીલ વડોદરા, સુરત, તાપી, અમદાવાદ, જામનગર, દ્વારકા, કચ્છ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગમાં યોજાનાર છે. ગુજરાતમાં આઈપીએસ મનોજ અગ્રવાલને મોકડ્રીલના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ આજે પણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર સહિત સિવિલ ડિફેન્સના વડાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે તમામ જિલ્લાઓમાં વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સૂચનાઓ આપી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં કઈ જગ્યા ઉપર કેટલા વાગે આ મોકડ્રીલ યોજાશે એ પરિસ્થિતિ આજે રાત્રે 9 કલાકે જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી સ્પષ્ટ કરવામાં આવશે એમ રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર ભરત પટેલે જણાવ્યું હતું. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.